આ અમે કઈ આવી ગયા અને છે શું? હેલો તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર. અને આજે અમે જઈ રહ્યા છીએ Sevasi Vav બાજુ અને આઈટીઆઈ બી જવાનું છે, તો તમને Sevasi Vav બી બતાવી દઉં. અને જઈએ છીએ. આજે મારો મિત્ર અને આ રે મારી બાઇક, અને હવે જઈએ છીએ અમે Sevasi Vav. તો બન્યા રહેજો એન્ડ સુધી. તો જોઈ શકો છો મિત્રો, અમે આ Sevasi Vav આવી ગયા છે અને આ અંદરનું દ્રશ્ય જુઓ. તો અમે પહોંચી ગયા છે Sevasi Vav અને આ વાવ પાંચસો વર્ષથી બી જૂની વાવ છે અને આ વાવ એક જ રાતમાં બનાવવામાં આવી હતી એ વાત સાંભળી છે.
लेकिन एक सेकंड।
અને ભાઈ અમારે જોડે આવ્યો છે અને ફોનમાં લાગ્યો છે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
અને આ વાવ સાત માળ ઊંડી છે અને જોઈ શકો છો અંદરનું દ્રશ્ય, અંદર મંદિર છે, અંદરનું દ્રશ્ય, અંદર મંદિર છે. આ વાવ વડોદરાના ગોત્રીથી સિંધરોટ જવાના રસ્તા પર આવેલી છે અને આ વાવ પાંચસો વર્ષથી બી જૂની છે અને આ વાવની સ્થાપના પંદરસો ને ઓગણપચાસમાં થઈ હતી. આ વાવને Sevasi Vav તો ખરી જ, પણ વિદ્યાધર વાવ નામથી પણ ઓળખવામાં આવે છે. અને આ જે ગામ છે સેવાસી, એ ગામના નેતા, આધ્યાત્મિક નેતા વિદ્યાધર, તેમની યાદમાં આ વાવ બનાવવામાં આવી હતી અને એટલે આ વિદ્યાધર વાવના નામથી પણ ઓળખવામાં આવે છે. પહેલાંના સમયમાં નદી હતી, કૂવા હતા, પણ જે પાણીના સ્ત્રોત હતા એ ખૂબ ઓછા હતા, તો લોકોને પાણી ભરવામાં ખૂબ તકલીફ પડતી હતી, માટે લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું. ત્યારે સ્થાનિક રાજાઓએ વિચાર્યું અને આ સમસ્યાનું નિવારણ શોધ્યું અને ત્યાંથી એવો વિચાર આવ્યો કે એવા કૂવા બનાવવામાં આવ્યા કે જ્યાંથી લોકો સરળતાથી પાણી લઈ જઈ શકે અને પી શકે. અને આ વાવની દિવાલો ઈંટ અને સિમેન્ટથી બનાવવામાં આવેલી છે અને જે આ સ્તંભ અને આ જે સી અને આ જે સ્તંભ અને જે ડિઝાઇન દેખાય છે એ બધી પથ્થરને કોતરીને બનાવવામાં આવેલી છે.
તો અત્યારે અમે સેવા સેવામાંથી નીકળ્યા છે અને આ એક બીજો મિત્ર આવી ગયો છે અને હવે અમે જઈ રહ્યા છીએ આઈટીઆઈ. આઈટીઆઈ થી પછી મળીએ છીએ આગળ જઈને. તો બન્યા રહેજો છેલ્લે સુધી અને મળીએ છીએ હવે આગળ જઈને. તો અમે સેવા સેવા ગયા હતા આજે. અને સેવા સેવાથી પછી આઈટીઆઈ ગયા હતા અને પછી ગાડી સર્વિસમાં નાખી હતી, તો અમે લેવા જઈએ છીએ આને, મારા મામાને. અને બસ, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારો જે ફેવરેટ પાર્ટ હોય એને બી કોમેન્ટ કરી દેજો. અને તું કંઈ બોલતેલા બેક શબ્દ?
કે ગમલા બધા નકર કે આપણા શેખરભાઈએ જે ચેનલ ચાલુ કરી છે તે એમને તો હું બધા સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો, એટલે આપણો ભાઈ આગળ વધે વહેલો વહેલો, એટલે સપોર્ટ આલતા રહેજો. હકે.
હો, તે મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો અને બધાને જોહાર.
હો.